ગેરકાયદેસર બાંધકામ કરવા બદલ આજરોજ પીપળીયા ગ્રામ પંચાયતને રજૂઆત કરવામાં આવતા સરપંચશ્રી તેમજ તલાટીશ્રી દ્વારા કોઈપણ પ્રકારના કામકાજ કરેલ નથી તે બદલ સ્થાનિક રહીશ દ્વારા આક્રોશ ઠાલવવામાં આવ્યો.
અમે પીપળિયા ગ્રામ પંચાયત ઓફિસે આવ્યા છે. અમારી જે મુખ્ય રજૂઆત, જે ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું, જે નગર નિયોજક દ્વારા નકશો મંજૂર કરાવવા નહોતો આવ્યો અને રજા ચિઠ્ઠી અને નકશા વિરુદ્ધ બાંધકામની બાબત હતી, એ બાબતે અમોએ દોઢ વર્ષ અગાઉ લેખિતમાં સીએમ ઓનલાઈન અરજી કરી હતી. એ અરજીના આધારે અહેવાલ અને રિપોર્ટ, બંને પક્ષકારનો જવાબ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ જ અધિકારીઓની મિલીભગતના લીધે એ બાજુવાળા અધિકારીને, બાજુવાળા જે હતા વિરોધી, એમને ચડાવવામાં આવ્યા અને એમને કીધું તમે બી સામ સામે અરજી કરો. એટલે આપ જાણી જ રહ્યા છો, હવે બાજુવાળા અમને લેખિતમાં બી જણાવે છે કે એ જે છે તે ભાગીદારી પેઢી એટલે કે બિલ્ડરના ભૂલથી થયેલું છે, તો અમારી પર ગેરકાયદેસર રીતે અરજી કેમ કરી રહ્યા છો? આ બાબતે અમને દોઢ વર્ષ થયો. એ બાબતે નથી આ લોકોએ અમારા ઘરે ડાયરેક્ટ એકસો ચાર પાંચ ખાનો પત્ર લખીને આપે છે, તમે ત્રણ દિવસમાં જવાબ આપશો. અમે એમને લેખિતમાં જવાબ આપ્યા અને વરસ થયું. નામદાર હાઈકોર્ટનો હુકમ બી થયો છે, આ નામદાર હાઈકોર્ટનો હુકમ છે, છતાં બી એનો કાયદેસરનો અમલ કરી નથી રહ્યા અને અમનને ડરાવવા અને ધમકાવવા માટે ખોટી રીતે માપણી કરવા માટે કલેક્ટરશ્રી લેખિતમાં જણાવે છે પંચાયત ધારાની કલમ હેઠળ માપણી થશે. તો અમે અધિકારીઓને કહે છે કઈ પંચાયત ધારાની કલમ હેઠળ માપણી થશે, એ ક્યારે પણ જણાવતા નથી. અમે જિલ્લા વિકાસ અધિકારીને મળીએ છીએ તો અમને એ જણાવે છે કે આ જે છે તે મુખ્ય રજૂઆત સ્થાનિક સત્તામંડળની છે, તો સ્થાનિક સત્તામંડળ અમને જવાબ નથી આપતા. અમને આજ રોજ લેખિતમાં પત્ર તમે એક વાગે આવશો અને તમે જવાબ લઈ જજો અને એ પ્રમાણે રેકોર્ડ નિરીક્ષણ કરી જજો. આજે તલાટી જે બન્યા છે તેમને પંચોતેર દિવસ થયા છે, એના પહેલાંના બી તલાટી હતા, એમને આજથી દોઢ વર્ષની અંદર અમારા વિરુદ્ધ અરજી થઈ હતી, એનો કોઈ પંચકેસ કરેલો નથી, અહેવાલ કરેલો નથી, અમને કોઈ નકલ રવાના પણ કરેલી નથી. એટલે અમને શંકા થઈ કે આ લોકો ખોટી રીતે અમને હેરાન કરવા માટે આખું કૃત્ય કરે છે. તો અમે રેકોર્ડ નિરીક્ષણ માટે આવ્યા છે, પણ મેડમ જાણી જોઈને હાજર નથી. અગાઉ આ ભાઈ બી હતા, એમને બી લગભગ ત્રણથી ચાર વાર ભરૂચથી આવે છે, તો બી આ ઓફિસ બંધી બંધ હોય છે. અમે અગાઉ સાતથી આઠ વખત આવ્યા છતાં પણ બંધ હોય છે. અમે આરટીઆઈમાં વિકાસના કામોની માંગણી કરીએ છીએ તો બી કોઈ જવાબ આપતા નથી. એટલે પોતાનું મનમાની હાઈ નામદાર હાઈકોર્ટના હુકમનું બી પાલન નથી કરતા અને પોતાનું પદને સૌથી ઉચ્ચ ગણાવી કલેક્ટરના હુકમનું બી પાલન નથી કરતા અને પોતાની મન મુજબ આમના જે સરપંચ છે તે યોગેશ પટેલ છે અને એમના જે અગાઉના સરપંચ છે તેમના વાઈફ મિત્તલબેન પટેલ, એ અમારા સદર કેસની અંદર એ સરપંચ હતા, એમને જ ખોટી રીતે નોટિસ આપી હતી અને નામદાર હાઈકોર્ટે ઠપકો પણ આપ્યો હતો. અમે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરવા જઈ રહ્યા છે અને આ લોકો જે અધિકારીઓ છે એમનું તરત એટલે તરત પદ પરથી રાજીનામું આપી દે અને અહીંયા કોઈ બી સરપંચ, ઉપસરપંચ, કોઈ બી પંચાયતના પાંચ અધિકારીમાંથી એક બી હાજર નથી.
તો આ લોકોએ ખોટી રીતે અમને પત્ર લખવાનું જરૂર નહોતું, કાં તો અમને જણાવતા લેખિતમાં કે આપ હાજર ના રહેશો. અમે અમારા નોકરી ધંધા છોડીને આવ્યા છે, તો શું અમારો રોજનો ત્રણ ચાર હજાર રૂપિયાનો મારો જે પગાર છે તે આ લોકો આપશે? અમારા પૈસાથી આ લોકો કઢી ખીચડી દાળ ભાત ખાય છે, તો શું એમના છોકરાઓ ખાય છે અમારા પૈસાથી અને કાર્યવાહી પોતે નથી કરી રહ્યા? બસ અમારી એ જ માંગ છે કે આ લોકોનું પદભ્રષ્ટ થાય અને આ જે છે નિયમ અનુસાર કાર્યવાહી થાય, એ જ અમારી માંગ છે.
અરે અમે ઘણા ધક્કા ખાધા. વરસ પહેલાંય મારા બાબાનું થયું હતું ત્યારે મેં છ ધક્કા ખાધા નામ સુધારણી માટે પણ. એ લોકો કે અમારી પાસે ફર્મો નહીં આવતો. વડોદરામાં જઈને તપાસ કરી, ત્યાંથી ફર્મા નીકળી, મેં બતાવાઈ. એ વખતે છ સાત ધક્કા ખાધા. પ્લસ હમણાં પણ મેં બે ત્રણ ધક્કા ખાઈ ગઈ. ત્યાર પછી મેં ફોન કર્યો તો ફોન પર મને એવું કહે છે કે બેન, તમે કેટલા ફોન કરો છો? આટલા ફોન તો મારી ફેમિલીના નહીં આવતા, પણ મારે છેક વડોદરાથી અહીંયા આવવાનું હોય છે અને એના માટે ધક્કા ખાવાના હોય છે. એટલે મને તો આમે અહીંયા ખુલ્લું કશું દેખાતું જ નહીં કે ક્યારે કોણ આવે છે ને ક્યાં જાય છે. એટલે મારે લાંબો ધક્કો ખાવાનો હોય છે.
ચલો આપણે
એટલે મને આ ફાવતું નથી કે વારે ઘડીએ ધક્કા ખાઈને જન્મ દાખલા લેવા આવવાના, બરાબર?
અને આપ કેટલા સમયથી ધક્કા ખાવી રહ્યા છો?
આ મારો છઠ્ઠો સાતમો ધક્કો છે. જ્યારે એ ત્યારે બંધ હતું, એટલે આજે મેં ફોન કરીને આવી અને બે ફોન જ કર્યા છે મેં. સવારે કે દસ વાગે કર્યો કે અગિયાર વાગે કે ઓફિસ ખુલ્લી? તો કે હા. અને હમણાં બાર વાગે નીકળતા પહેલાં કર્યો તો મેં કીધું ઓફિસ ખુલ્લી છે? ત્યારે એમણે કીધું ઓફિસ ખુલ્લી જ, પણ હું લંચમાં નીકળી ગયો છું, તો તમે એક કલાક પછી આવો. પછી મને બોલે બેઠા, મેં કે તમે આટલા બધા ફોન શેના માટે મારે કરો છો? તો મેં કીધું ભાઈ, મારે તો વડોદરાથી છેક આવવાનું છે અને મારે ત્રણ છોકરા નાના મૂકીને હું આવી છું, બીજું કશું નહીં, એના માટે થઈને. હવે જો આજે મળી જાય છે તો ઠીક છે, નકર જોઈએ છે કે શું થાય છે.
અને જના અને જણાવેલ મુજબ કે નક્કી સમયગાળો કરવામાં આવેલ છે કે દસથી અગિયારના સમયમાં ઓફિસ ખોલી દેવાનો નિર્ણય છે, તો કેટલા વાગ્યા સુધી ખોલવામાં નથી?
હજી સુધી દસ વાગે ખુલ્લી જ નથી. હું તો આટલા ધક્કા ખાધા, દસ વાગે કોઈ દિવસ મેં નથી જોઈ.
અમે પીપળિયા ગ્રામમાં રહેવા,
બાકી હશે.
તમે મેં વાત કરાવું છું તમારે સરપંચ.
આ પરિપત્ર તમે ખુદ આપવા આવ્યા હતા ને મારા ભાઈ,
હા, મને આપવા મોકલ્યો હતો એટલે હું આવ્યો હતો.
તો એ વસ્તુ શક્ય થોડી છે? અત્યારે એમને પરિપત્ર આલ્યો તો અમે તમને પૂછી રહ્યા છે ભાઈ શ્રી
હા, તો મેં કીધું ને કે આવે છે. મેં તમ હા હા.
આવે છે, અમે રાહ જોઈ રહ્યા છે, એ આવે. અને અગાઉ અગાઉ બી આ જે વ્રજભાઈ પટેલ છે એ અમારા ઘરે દરેક વખતે પત્ર લઈને આવે છે અને
દરેક વખતે નહીં, ખાલી એક જ વખતે આવ્યો હતો અને આ એક
જો પાણીની બાબત હતી એની અંદર આ ભાઈ બાહેધરી આપે છે. અમે આના પર સોગંદનામા પ્રમાણે કેસ કરીશું કે તમે ખોટી રીતે માહિતી આપી હતી. અમે પત્ર લેવતા વખતે વાંધો નહીં ભાઈ શ્રી, તમે ચિંતા ના કરો, તમારી જે કાર્યવાહીમાં તમે કરજો, અમારી કાર્યવાહીમાં અમે કરીશું, બરાબર?
મેં ખોટી માહિતી નથી આપી. હા, ઓકે, વાંધો નહીં. ઓકે.